આજે આપણે પૌવાથી એકદમ નવો નાસ્તો બનાવીશું. અહીં આગળ મેં પૌવા લઈ લીધા છે થોડાક, હવે એને ધોઈ લઈશું. આમાં થોડું પાણી નાખીશું આપણે. હવે આપણે એને વોશ કરી લઈશું. અહીંયા મેં વોશ કરી લીધા છે. હવે એમાં નાખીશું થોડું સોજી. હવે અમે છે, હવે થોડુંક દહીં નાખીશું. લેવાનું. એમાં થોડાક લીલા મરચાં નાખીશું, થોડીક ચીલી ફ્લેક્સ નાખીશું, થોડુંક મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લેવાનું. હવે હવે દસથી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું એને. થઈ ગઈ છે, આપણે એને લઈશું. હવે થોડાક દાણા નાખીશું આપણે. હવે હાથથી મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે નાના નાના બોલ વારી લઈશું. લઈશું અહીં આગળ મેં બધા બોલ વારી દીધા છે. હવે આપણે એને બોઇલ કરી લઈશું. હવે બોઇલ થોડું ગરમ થવા દઈશું. પાણી ઉપર એટલે આપણે બોઇલ કરવા મૂકી દઈશું. હવે આપણે પાણી થઈ ગયું છે, બોઇલ કરવા મૂકી દઈશું દસથી પંદર મિનિટ. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. બોઇલ થઈ ગયા, બોઇલ થઈ ગયા. હા, બોઇલ કરેલા આપણે બે કટ કટ કરી લઈશું આ રીતે. આ રીતના બધા કટ કરી લઈશું, પછી વઘાર કરી લઈશું. પેન લઈ લીધી છે. અહીંયા ગરમ થઈ ગયું છે આપણું. હવે એમાં થોડુંક તેલ નાખીશું આપણે. તેલ ગરમ થાય એટલે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે રાઈ નાખીશું. રાઈ તતડે એટલે કઢી લીમડો અને લીલા મરચાં નાખીશું. અહીંયા રાઈ તતડી ગઈ છે. હવે કઢી લીમડો લીલા મરચાં નાખીશું એમાં આપણે.
હવે એમાં થોડી હળદર, લાલ મરચું અને કટ કરેલા નાખી દઈશું. હવે ઉપરથી ધાણા નાખીશું આપણે. થોડુંક મીઠું નાખીશું. નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. હવે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું આપણે. આ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you. હવે આપણે સર્વ કરીશું. આપણો પૌવાનો ઇન્ટરેસ્ટિંગ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં ગ્રીન ચટણી લઈ લીધી છે. પૌવાનો એકદમ સરસ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. પૌવાનો થઈ ગયો છે.